જય માતાજી મિત્રો. જો અમારા ભાઈઓ છે બંકાઓ, બે બાઈકો લઈને હેડે અમે સૂર્ય મંદિરે શૂટિંગ લેવા.
દર્શન કરવા જઈએ ગયા.
તો હેલો ગાઈઝ, મસ્ત લોકેશન સારું છે, તે વિડીયો બનાવવા, શૂટિંગ કરવા, શૂટિંગ માટે જઈએ છીએ. આ જો અમારા ભાઈઓ છે બે બાઈકો લઈને. તો તમને આગળ બતાવીએ બ્લોગ સૂર્ય મંદિરનું લોકેશન. જો તો આ છે મોઢેરાનું બોર્ડ, આ છે અમારે મોઢેરાની કેનાલ મોટી, જોઈ શકો છો તમે. તો મિત્રો, આ છે મોઢેરા સૂર્ય મંદિર જવાનો રસ્તો. ચલો તમને બતાવીએ આગળ. જો તમે જોઈ શકો છો પબ્લિક. હા, જવા દે, આગળ જવા દે.
આગળ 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 જા.
જોઈ શકો તમે તમે સૂર્ય મંદિરનો માહોલ.
લે લે જા બંકા
બંકો હાલ વિડીયો બનાવવા પડ્યો હોય.
એ પછી બનાય લઈને પછી
બોલો તમારો ભાવ. તો હલો ગાઈજ, એક કલાકથી ટિકિટ લેતા હતા, તમે જોઈ શકો છો. સ્કેનર ના થયું પણ રોકડા પછી હાલવા પડ્યા. ના જુઓ, એક કલાકથી ઊભા રહ્યા હતા વેટિંગ કરીને અને હવે સૂર્ય મંદિરની અંદર આવ્યા. જોઈ શકો છો તમે નજારો. જો લોકેશન જુઓ તમે ખાલી. તો આ બંકાઓ આજ બૂમ પડાવવાના. હા, આમો જુઓ લોકેશન. હવે અમારા ભાઈઓ છે, તો બોલો યાર. તો તમને આગળ જઈને પછી બતાવીએ અમે. તો હલો ગાઈઝ, જોઈ શકો છો તમે સૂર્ય મંદિરનો નજારો, તમને બતાવીએ. ચલો આગળ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો નજારો, સૂર્ય મંદિરનો નજારો છે. ચલો તમને આગળ જઈને બતાવીએ. જુઓ નજારો, જુઓ ખાલી તમે લોકેશન જુઓ ખાલી, અને મજબૂત. જુઓ પેલા ઉપર જુઓ, બે વાદળા જેવા ચો ચડ્યા. તો હેલો ગાઈઝ, અમારો છે યાર ફર્સ્ટ વ્લોગ, તો અમને સપોર્ટ કરતા રહેજો. અને અમે આવ્યા છીએ આજે સૂર્ય મંદિર, તમે જોઈ શકો છો. તમને સૂર્ય મંદિરનો નજારો બતાવો. અને છે અમારા બંકાઓ, બંકાઓ કોણ ગોઠે ના, આરડી ઓફિશિયલવાળા ને જોઈ શકો છો, તમને બતાવીએ. ચલો આગળ સૂર્ય મંદિરનો નજારો જુઓ તમે. લોકેશન સારું છે, વિડીયો બનાવે એવું. તો હેલો ગાઈઝ, પહેલો વ્લોગ વ્લોગ છે મારો, તો અમને સપોર્ટ કરતા રહેજો અને શેર કરતા રહેજો.
તો હવે આ કોરા કોઈ મજા એ નહીં, તો પેલી કોરા જઈએ હે. આ સીડી પરથી ચડીને પેલી મકા જવાનું હોય.
તો જય માતાજી ગાઈસ. જુઓ બંકાઓ, હવે મજબૂત લોકેશન, વિડીયો સારો શૂટ થતો હતો અને વરસાદ ચાલુ થયો હોય.
મને વિડીયો બનાવવા આપી
અને તમે જુઓ
લોકેશન જોવા આયા.
લોકેશન માટે સ્પેશિયલ આવ્યા અમે. લોકેશન એ મજબૂત, તમારે આબુ તો આવો, લોકેશન સારું હોય વિડીયો માટે, શૂટિંગ માટે. અને અમે વિડીયો બનાવતા હતા, એમાં વરસાદ ચાલુ થઈ ગયો, એટલે બંકાઓ ઘણી વાર આ લેબડા નેચર ઊભા રહ્યા હે. તો થોડી વાર વરસાદ બંધ થાય ને એટલે પછી આપણે શૂટિંગ ચાલુ કરીએ છીએ. એટલે આવું તો બધા વખત છોકરા રમે. જુઓ તમે, તમે જુઓ લોકેશન જુઓ ખાલી. અને અમારા બંકાઓ બહુ ફર્યા ને તે થાકી રહ્યા હે. અને તમને ખબર આ બંકો તો બહુ રાખડા, એટલે બંકા કોઈ થાક ના લાગે. અને અમારા ભાઈઓ જુઓ બેસી રહ્યા અને આ બાજુ બાર ચાલી છે. તો આ તો આપણે બંકાઓ કહેતા હતા કે જો કાકડી અને માલપુર લઈ લીધું હોય.
પાછો કરીને આ બંકાઓ જાય ઘરે. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આ બંકાઓ ઘરે હેડ્યા. આગળ દોડાવો. આ બંકા આયા અમારા ગામના. અમારા મિત્રો આયા. તો જય માતાજી, જય માતાજી કરો ભાઈઓ. તો મિત્રો, હવે મળીએ આપણે નવા બ્લોગમાં. તો થોડો સપોર્ટ, પહેલો બ્લોગ કર્યો હોય, થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી મિત્રો, અમારા ભાઈઓ જાય છે. અમારી છે સાહેબ શક્તિ મોઢેરા અને બંકાઓ અમારા હવે બૂમ પાડીને હેરી રહ્યા છે, એકબીજાની સાઈડ આવતા નહીં. અને અમારા જોડે છે પલ્સર અને અમારા બંકા જોડે છે સ્પ્લેન્ડર, સ્પ્લેન્ડર. અને આ બંકા અમારો છે વાઘ, બ્લેક ઘોડો, બ્લેક ઘોડો વાઘ. તો જય માતાજી મિત્રો, આ પેલો બ્લોગ બનાવ્યો હોય અને પેલા બ્લોગમાં સપોર્ટ કર્યો તો અમે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.